જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ થયો છે. જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જિલ્લામાં વરસાદી માહોલને કારણે જિલ્લા વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ પર છે અને વલસાડમાં એનડીઆરએફની એક ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એનડીઆરએફની ટીમે વલસાડના તિથલ દરિયા કિનારા અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં મુલાકાત લીધી હતી અને ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થયા હતા. દર વર્ષે વલસાડ જિલ્લામાં ભારે વરસાદ વરસે છે. અનેક વખત રહેણાંક વિસ્તારોમાં અને નદી કિનારા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, ત્યારે રાહત બચાવવાની કામગીરીની પણ જરૂર પડે છે. આથી દર વર્ષે વલસાડમાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. આ વર્ષે પણ ચોમાસાની શરૂઆતથી જ એનડીઆરએફની ટીમ વલસાડ પહોંચી ગઈ છે. વલસાડ જિલ્લામાં 70 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે અને નાની મોટી અનેક નદી અને નાળાઓ વહે છે. આથી ભારે વરસાદમાં નદી નાળાઓ છલકાય છે. પરિણામે કિનારા વિસ્તારમાં રાહત બચાવની કામગીરીની જરૂર પડે છે. આવા સમયે એનડીઆરએફની ટીમો મોરચો સંભાળે છે.
आज हमारे एनडीआरएफ की टीम, आज हम लोग विजिट करते हैं लो लाइन एरिया का और जो फ्लड प्रोन एरिया है, जहाँ रेजिडेंशियल एरिया ऐसे जहाँ जहाँ पर बारिश के कारण ज़्यादा पानी की फ्लड की समस्या हो जाती है, तो ऐसे एरिया को हम चिन्हित कर रहे हैं और ताकि समय रहते हम वहाँ से लोगों को एविकेट कर सकें। एनडीआरएफ की टीम पूर्ण रूप से तत्पर है। हमारे पास एफडब्ल्यूआर से रिलेटेड पूरे इक्विपमेंट्स और स्पेशल इक्विपमेंट्स हैं, सीएसएसआर से रिलेटेड भी हमारे पास सभी पर्याप्त साधन हैं, ताकि यदि ज़रूरत पड़ने पर हम पूर्ण रूप से मदद कर सकें। यदि विजिट की बात करें तो प्रिपरेशन से संबंधित जैसे जहाँ जो भी ऐसे फ्लड प्रोन एरिया है, वहाँ से हम लोगों को शेल्टर हाउसेज में शिफ्ट करेंगे और वहाँ से इवैक्यूएट करेंगे।
આ વર્ષે પણ વલસાડ પહોંચેલી એનડીઆરએફની ટીમ પોતાની સાથે રાહત બચાવ માટે સાધન પણ લાવી છે. આથી આ ચોમાસામાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમ સજ્જ છે.